કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ ચૌદ છ બે હજાર પચીસ, શનિવાર. મોરબી બે હજાર બસો ને પંચાવન રૂપિયાથી બે હજાર આઠસો ને નવસો ને અઠ્યાસી રૂપિયા. રાજકોટ બે હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર ને એક રૂપિયો. સાવરકુંડલા બે હજાર ને બાર રૂપિયાથી બે હજાર નવસો રૂપિયા. અમરેલી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયાથી બે હજાર નવસો ને પાસઠ રૂપિયા. જોઈએ આગળ. જામજોધપુર એક હજાર નવસો ને બ્યાસી રૂપિયાથી ત્રણ હજાર એકસો ને બાવીસ રૂપિયા. વિસાવદર બે હજાર ને બાવીસ રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા. મેંદરડા એક હજાર આઠસો ને ચોવીસ રૂપિયાથી બે હજાર આઠસો ને એક રૂપિયો. હળવદ એક હજાર આઠસો ને એકોતેર રૂપિયાથી બે હજાર નવસો ને પંદર રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ બે હજાર બસો ને બાર રૂપિયાથી ત્રણ હજાર ને અગિયાર રૂપિયા. ભાવનગર એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયા. જામનગર બે હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી બે હજાર નવસો ને એકાણું રૂપિયા. કાલાવડ બે હજાર બસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર એકસો ને અગિયાર રૂપિયા. જોઈએ આગળ. જુનાગઢ બે હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયાથી ત્રણ હજાર એકસો ને ત્રણ રૂપિયા. બાબરા બે હજાર છસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર ને બાર રૂપિયા. મહુવા એક હજાર નવસો રૂપિયાથી બે હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા. જસદણ એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી ત્રણ હજાર ને એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરો જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે, અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જેથી જય જવાન જય કિસાન કોમેન્ટમાં જરૂર લખશો.